હવે મારે ને શીતલ ને ગિફ્ટ દેવા જવું છે. જો સરસ મજાનો બે ના ફોટા વાળો ડાગલો છે ને શીતલ, હાલ જાવી હવે તે ફોટા પાડવા. અમારે પેલા ફોટો પાડવાનો છે, સરખો ફોટો લેજો. આ જો દાગલો તમારા નામનો બે ના ફોટા વાળો.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હું, શિવાની અને શિવાનીના મમ્મી પણ મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. આજ તો અમે ત્રણેય હારે થઈ ગયા છીએ તૈયાર. કા
હા, રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે આપણે મારા ફૈબાની દીકરીના લગ્ન છે એટલે ત્યાં જવાનું છે. શિવાનીના માસીના લગ્ન છે ને શિવાની?
હા, ક્યાં જવાનું છે?
આથણી.
હાથણી જવાનું છે. આજ તો જવાનું છે માંડવા બાજુથી, કા જાન બાજુથી નહીં.
હા, જાન બાજુથી નહીં, માંડવા બાજુથી જવાનું છે. મારા હગા મારા ફાઈન છોકરીના લગ્ન છે એટલે બાકી બધા જતા જ રહેશે. મેં પિયર તો સવી છે, હાથીને થાય છે ઢુકડું. એટલે કીધું અમારે તો શિવાની બેન નાના હોય એટલે ઘડી બગડી હુવે એટલે મોડા મોડા તૈયાર કરીને થોડોક તડકો થવા દેવો પડે. બાકી બધા થોડાક મારા ભાઈની બધા છે, બાકી મોટા મોટા તો બધા જતા જ રહેશે, કેમ કે ફૈબાના ઘરે હોય એટલે ના તો વહેલું જ જવું પડે.
હા,
અને
ઘણા ખરા તો હાર વહી ગયા છે ને ઘણા ખરા સવારમાં વેલા વહી ગયા છે ને વાહે તો આપણે સવી નાના નાના છોકરા વાળા વાહે સવી, બધા વાહે ઈ જ હોય કા આ શિવાની દીકા.
હા, અને શિવાની ને બેન ને આપણે તો મસ્ત તૈયાર કરી દીધા. અને હવે હાલતા થાય છે શિવાની.
અને હવે પછી બધા હવે ધીમે ધીમે હાલતા થઈ જાહું કા.
હા, થોડા ફટાબટા પાડ લેવી પેલા તૈયાર થવું હોય તો એટલે એમ થાય કે ફટાબટા પાડ લેવી ને આપણે આજે મારા પરણાઈની હાડી મેં પહેરી છે, મારું પાનેતર છે આ તો નહીં શિવાની.
હા દીકરા. હા હા હા, કેમ થયું?
હાલ તડકો લાગવા માંડ્યો છે હવે.
તડકો લાગ્યો? દીકરાને તડકો લાગતો હોય છે.
હાલો હાલતું થઈ જવું છે આપણે. હાલો ધીમે ધીમે હાલતા થઈ જઈશું.
હા હા. અને અહીંયા મારા હાળા બધા જો ઢોરને નીણ પોળો ને એવું બધું મીણાસ કરવા, કેમ કે પછી આખો દી બધાને તો જવાનું હોય બપોરે ને બધે. હગા ફૂઈ ને હગા ફૂઈ થાય છે તમારે તો તમારે કાલનું ઉયું જવાનું હોય. આ શું
કાલ ગયા હાંજે ગયા તા બધા ફૂલે કામ બધા ગયા તા.
કાલ ગયા હતા સાંજે? ઠીક, તો વાંધો નહીં.
ફૂલે ગો રાસ દાંડિયા રાખ્યા હોય એમાં ગયા તા બધા.
બધા ગયા તા. હાલો બધા હવે નીણ પોળો કરો ને પછી આઈને બપોર કરશે. સમજો
હાલતું થાવું છે.
હાલ તો થવું છે. આ તે થોડોક પાવડર કરો છે એમ કયો ને આ બધા.
દેવાંશી ગીત ગાય,
હે દેવાંશી, ગીત ગાતો, લગન ગીત ગાતો બટા.
લગન ગીત ગાવા માંડી.
હા
છોકરા વાળા હોય ને કેમ કે ઢોર મારલું પછી કરવું પડે ને, આપણે લગ્નમાં જાય ઢોર ને શું છે કે.
હા. અને આપણે દેવાંશી ની આપણે છઠ્ઠીમાં આયા ત્યારે જ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ હતી કા,
હા, અને દેવાંશી તારી એવડી થઈ ગઈ કેટલા કાજલભાઈ બી દોઢ વર્ષની થઈ ગઈ છે, દોઢ
દોઢ વેરા ઉપરની.
દોઢ વર્ષ ઉપરની.
વર્ષ ઉપરની થઈ ગઈ. આપણે ચેનલ નો એટલો ટાઈમ થયો હશે દેવાંશી નો જન્મ ને આપણે ચેનલ.
અને હા, દેવાંશી નો જે એની છઠ્ઠીમાં આવ્યા હતા ને દાદાના સો વર્ષ થઈ ગયા, સો વર્ષના દાદા, એવું કાંક થંબનેલ હતું કા.
હા, અને વિડીયો આપણે વાયરલ ગયો તો ને એના એનાથી ને તમારી ચેનલની ગ્રોથ વધી હતી નહીં શિવાની?
એ થમ પેલા પેલા વાયરલ જવાનું કયો ને તો એ જ વિડીયો હતો.
બે ભાઈ પણ ગાડી તૈયાર કરે છે. મારા ભાઈ બી એટલે ગાડી વાળી તો લ્યો, અહીંથી રામ મામા કરે છે. સાંજે મૂકવાનું છે કે હાલતું થવાનું છે?
પૂગી ગયા.
હવે પહોંચી જાય ને, હવે જાવીએ હાલો માંડવા બાજુ.
આ તાર ભાઈ બધા આમ જાય ના કા ડિસ્કો કરવા નહીં જવાનું, ડિસ્કો કરવા નહીં જવાનું. હાલો આમ.
બેન ને વળાવવાની છે, ડિસ્કો કરવા જાય છે
હા વળાવવાની છે ડિસ્કો. આમ હાલો ને પણ હાલો હાલો ને હવે.
માંડવા બાજુ જાય. મળવી પેલા મારા ભાઈને ને એમ થાય ને કે આવી ગયા એમ, પછી જવાય.
થાય પેલા માંડવે જવું પડે, પછી આડા હવડા આટા ફેરા મારી તો હાલે.
હા, માંડવે જવું પડે.
હા, પેલા બેન ના માંડવે ને ભાઈને ને બધાને મળવું પડે ને પછી જાજો.
બેન ને માંડવે પેલા જવું પડે.
થાય
હાલો આમ પરિવાર, પેલા પરિવાર સ્વાગત કરે છે આપણું.
પેલા પરિવાર આપણું હાર્દિક સ્વાગત કરે છે.
હાલો હાલો હાલો, એને મામીને પકડાઈ દેવી હવે.
ઠેલા બેલા કાંક લઈ લ્યો.
ચાલો હાલો. હર્ષદ
આ બધા અહીંયા જ બેઠા લાગે, કેર ના આવી ગયા? એ રામ વેલા પોગાડ્યા લાગે. એ રામ એ રામ.
શિવાની બેન ને તેલ લીધા. મારા કાકા છે હો, અને મારા ભાઈ ને બધા જો બેઠા છે, અને મારા મમ્મી ની બધા આમ ઓલી બાજુ હશે, ત્યાં જાવી આપણે હવે. ફૂઈને ને બધાને મળવી ને બેન ને બધાને નહીં. શિવાની શિવાની નો એમ આમ જાવે. તો આપણે હવે બધા જો અમે ફૂઈનું ને માછા બેનું ને બધા અમે બેઠા છીએ. મારો ભાઈ ને અમારે એક મારા ભાઈ બીજો ખૂણામાં ગરી જશે, અને અમારે બેન તે જે સરસ મજાના એકદમ તૈયાર થઈ જશે, એટલે અમે એની પાસે જ બેસી જશે અત્યારે તો. પછી તો વરાજો આવી જાય, પછી તો આપણે કઈ પાસે બેહવાનું ટાણું નહીં મળે. એટલે જો એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, મસ્ત સોલી પહેરીને દુલ્હન એકદમ સરસ મજાની તૈયાર છે. એટલે થોડી ઘણી વાર બધા આપણે અહીંયા બેસવી, પછી તમને વરાજો તોરણ આવશે ને પછી તો હાર પહેરાવા જશે અને હમૈયા ને એવું બધું, પછી તો મંડપમાં લઈ જશે. તો આપણે મારા ભાઈ બધા બેઠા છીએ, કોઈ પાસે અત્યારે બે લઈ ગઈ નહીં કોઈ. મારા કાકી ના મારા ભાઈ ઘરે અમારે લગ્ન થઈ જાય ને પછી આમ પહેલી વાર એમ ઘરે કામ આવ્યું ને ત્યારે આવી નહીં કોઈ. અથડી મારા લગ્ન થઈ જાય પછી નથી આવી, એટલે પેલા આવ્યા હોય એ ઘણું ટાણું થઈ ગયું છે નહીં. તો મારા ભાઈ ને ગામમાં મકાન છે ને વાડીએ તે, અને તાર ગામમાં મકાન છે એટલે લગ્ન છે એટલે સુનવાણી ફરેથી બધી મસ્ત સજાવટ કરી છે. તો તમને બતાવવા બધું પાછળ બતાતું હશે. જૂનવાણી ભરતથી જસ મસ્ત સજાવટ કરી છે. કશી ભરત આવે એ બધી ભરતથી ને તાર લગ્ન હોય ને એટલે આવી બધી સજાવટ ઘરે કરી છે. કેવો સરસ મજાનો દેખાવ આવે. અમારા જમાઈ માંડવી આવતા રહ્યા, મારથી નાની બેન છે એટલે મારે થાય છે જમાઈ. માંડવડા બધા બેહી ગયા કા ગીત બીત ગાવ, એમને લુખા લુખા બેહી ગયા, મુખવાસ ખવડાવો બધાય. હે જાનૈયા ભાઈ મુખવાસ માંગવાનો હોય એ હાચી વાત છે. જાનૈયા બધા આ બાજુ બેઠા હોય ને મારા ભાઈ ની કન્યાદાન દેશે તારે. જો મારા ભાઈ ને મારા ફુવા બે અમારા બેન નું કન્યાદાન દેશે. હવે જોતા બે ઈ માર ભાઈલો છે ને બે માર જીજાજી છે. આમ તો ક્યાંય જગ્યા ન મળે ને બેહવાની તે સીડિયા ચડીને બેહી ગયા છે.
એક આમ તો જમાઈ થાય છે, એક નહીં એક જ જીજાજી થાય છે. બધા માંડવડા અમારા ફઈ બાજુના, અમારા ફઈ છોકરી છે આ બે, અને આ બધા કાકા દાદા ને બેનું થતા હોય. અને આ બાજુ જાનૈયા છે. જાનૈયા પાસે મુખવાસ ખાવા આવવાનું હતું. લાવો લાવો મુખવાસ, એકલા એકલા ન ખાવાનો હોય. હાલો જાનૈયા પાસે ઘઉં નો મુખવાસ, હવે તો સરસ મજાનો બધે ઘઉં નો મુખવાસ જ બનાવે છે. આ બાજુ જાનૈયા બેઠા છે, આ મારા બેન ના નણંદ છે. તો આપણે યુટ્યુબ ફેમિલી આપણને મળી ગયા અને યુટ્યુબ ફેમિલી જ આપણને ગરમા ગરમ ભજીયા બનાવીને ખવડાવવાના છે. એટલે જો ગરમા ગરમ ભજીયા બને છે. બધા આપણા યુટ્યુબ ફેમિલી આપણા ફેન છે. મારા ભાઈને ઓળખી ગયા એટલે કે તમે જલ્દી આવો કે અમારે વ્લોગ બનાવવો છે તમારી હારે. ને જો સરસ મજાના ગરમા ગરમ ભજીયા બનાવે છે. હા, રામ રામ ને સીતારામ બધાયને. તો સરસ મજાના ગરમા ગરમ જો ભજીયા આવા તૈયાર થઈ જાય છે.
Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
મામા ફઈના ભાઈઓ ને માસી ભાઈઓ ને બધા બેઠા છે ડાયરો. મારા પપ્પાના ભાઈના છોકરા ને માસીના છોકરા. એ મુન્ના કાકા, મુન્ના કાકા ને બધા વાતોમાં ધ્યાન છે. તાર માન હગા ભેગા થયા હોય ને તો બેન નો દેર આવ્યો વધાવા. બે કોઈ ના ફૂટા તો લાઈટ કા છે માર બેન તો પાછળ જઈને આશીર્વાદ દેવા છે. બેન ના દેર જો ચુંદડી ઓઢીને આવ્યા છે. હવે મારે ને શીતલ ને ગિફ્ટ દેવા જવું છે. જો સરસ મજાનો બે ના ફોટા વાળો ડાગલો છે ને શીતલ, હાલ જાવી હવે તે ફોટા પાડો. અમારે પેલા ફોટો પાડવાનો છે, સરખો ફોટો લેજો. આ જો દાગલો તમારા નામનો બે ના ફોટા વાળો, આખો બિહારી જ દે ખોળામાં. અને આ બાજુ આપણે ઉભા રહી જવી ગિફ્ટ લઈને. લે બેન પકડ. તો હવે આપણે નિરાંતે જમી લીધું છે અને લગ્ન પણ હવે પૂરા થવા પૂરા થઈ ગયા છે. પરણેતર ને બધું થઈ ગયું છે. હવે એ બધાને જમવાનું બાકી હતું, પણ હવે આપણે શિવાની બેન નીંદરમાં આવ્યા છે એટલે કીધું હવે આપણે ઘરે જતા રહેવી. ગાડીમાં હુઈ જશે શિવાની નહીં. હજુ મારા બા અમને બિહારવા આવ્યા છે, કેમ કે એને જમવાનું બાકી છે. આપણે જતા રહેવી હવે, પછી હવે પીપળિયા જઈને જ મળશું. તો હવે આપણે પીપળિયા ભોગી જશી. લગ્નમાંથી તો આવતા રહ્યા, બેનને વળાવે એટલી વાર તો આપણે રહ્યા નથી. મારા મમ્મી પપ્પાને એ બધા રહ્યા છે, અમે આવતા રહ્યા છીએ. કેમ કે શિવાની બેનને પછી નીંદર આવે ને કઈ જો કરે શિવાની બેન રહે નહીં, ગાડીમાં તો તરત હોઈ જાય. એટલે અત્યારે પણ આપણે શિવાની બેનને પૂરાવી દીધા છે. અને પછી હવે બસ આપણે કાંઈક આવા પહેરા હોય ભારેમ ભારેમ કપડાં, તો હવે હળવા ફૂલ જેવા આપણે કપડાં બદલાઈ નાખી અને થોડીક વાર આરામ કરી લેવી એટલે આપણને મજા આવી જાય. તો બસ હવે આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
એ બાયુને ગાડી આવડી જાય ને તો સારું છે સમજો ને.